બાંગ્લાદેશની કિશોર વયની યુવતીઓને ગેરકાયદેસર રીતે ભારતમાં પ્રવેશ કરાવી તેમને મોલમાં નોકરી અપાવવાનું કહીને દેહ વેપારના ધંધામાં ધકેલવાનું કાળું કારસ્તાન સામે આવ્યું છે, જેમાં પશ્ચિમ બંગાળનો આરોપી અને ahmedabadમાં રહેતો અન્ય એક આરોપી છે તેમના દ્વારા આ પ્રકારનું કૃત્યને અંજામ આપવામાં આવ્યું હતું અને ahmedabad ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ મામલે માહિતી મળતાની સાથે જ દરોડા પાડ્યા હતા અને બે જે સગીર વયની યુવતીઓ છે તેમને આ દેહ વેપારમાંથી મુક્ત કરાવ્યા છે. ત્યારે આ ઘટનાને લઈને શું કહી રહ્યા છે ahmedabad ક્રાઇમ બ્રાન્ચના અધિકારી, શું સમગ્ર ઘટનાક્રમ છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. છેલ્લા ઘણા સમયથી બાંગ્લાદેશમાંથી પશ્ચિમ બંગાળ થઈને દેશભરમાં ઘૂસણખોરી કરવાનું નેક્સેસ ચાલી રહ્યું છે, જેમાં કેટલાક બાંગ્લાદેશીઓ ભારત દેશમાં ગેરકાયદેસર રીતે વસવાટ કરી રહ્યા છે. ખોટા આધાર કાર્ડ, પાન કાર્ડ તેમજ બેંક એકાઉન્ટ લિંક કરાવીને અહીંયાના સભ્ય હોય, અહીંના રહેવાસી હોય તે પ્રકારનું તેઓ પ્રતીત કરતા હોય છે. ત્યારે આ દિવસોમાં વધુ એક ઘટનાક્રમમાં ahmedabad ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા હાથ લાગી છે, જ્યાં બાંગ્લાદેશની બે સગીર વયની યુવતીઓને ગેરકાયદેસર રીતે ભારત પ્રવેશ કરાવીને પશ્ચિમ બંગાળનો જે આરોપી છે તેના દ્વારા ahmedabad ખાતે આ યુવતીઓને લાવવામાં આવ્યો. મોલમાં નોકરી અપાવવાની લાલચ આપીને અને સારા એવા પૈસા મળશે તેવું કહીને પોતાની વાતોમાં ભ્રમિત કરીને તેમને દેહ વેપારના ધંધામાં ધકેલી દેવામાં આવ્યા. આ બે યુવતીની સાથે તેમની માતાઓ પણ આ દેહ વેપારના ધંધામાં હોવાની વાત સામે આવી છે. અને આ ઘટનાને લઈને જ્યારે ahmedabad ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી કે બાંગ્લાદેશની આ સગીર વયની યુવતીઓ છે તેમને દેહ વેપારનો ધંધો કરાવવામાં આવી રહ્યો છે, તે બાતમી મળતાની સાથે જ ahmedabadના વસ્ત્રાલ વિસ્તારમાં આવેલા ગંગા એપાર્ટમેન્ટમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે દરોડો પાડ્યો હતો અને આ દરોડા દરમિયાન પોલીસે જ્યારે આ સગીર વયની યુવતીની પૂછપરછ કરતા અને તેમની માતાની પૂછપરછ કરતા આ સમગ્ર મામલો સામે આવ્યો હતો, જેમાં આરોપી સાગર મિલન મંડલ, જે મૂળ પશ્ચિમ બંગાળનો રહેવાસી છે, અને ahmedabadનો આરોપી કરીમ મોહમ્મદ, તેમના દ્વારા આ આખા ઘટનાક્રમને અંજામ આપવામાં આવ્યો હતો અને જે દેહ વેપારનો ધંધો છે તેમના માટે આ યુવતીને દેહ વેપારના ધંધા માટે અલગ અલગ વેપારીઓને મોકલવામાં આવતી હોવાની પણ ચોંકાવનારી વાત સામે આવી છે. આ બાબતને લઈને ahmedabad ક્રાઇમ બ્રાન્ચે કેવી રીતે સમગ્ર ઓપરેશન પાર પાડ્યું અને આને લઈને આ જે ઘટનાક્રમ બન્યો છે તેને લઈને શું માહિતી આપી રહ્યા છે ક્રાઇમ બ્રાન્ચના એસીપી Bharat Patel, તે સાંભળી લો.
લાવીને જે દેહ વેપારમાં ધકેલવાનું નેટવર્ક હતું, શું આખો મામલો હતો, કોની ધરપકડ કરવામાં આવી?
Crime branch દ્વારા કેટલાક સમયથી જે બાંગ્લાદેશી નાગરિકો જે છે એ ગેરકાયદેસર રીતે આવીને અહીંયા વસવાટ કરે છે અને સાથોસાથ સગીર વયની બાળાઓને લાવી અને દેહ વેપારના ધંધામાં ધકેલે છે એ બાબતેની માહિતી મળેલી અને એ માહિતી અનુસંધાને કાર્યવાહી હાથ ધરતા વસ્ત્રાલ ગંગા અપાર્ટમેન્ટ ખાતે રેડ કરવામાં આવીને ત્યાં સાગર મંડલ નામના વ્યક્તિ પાસેથી, કે જે મૂળ વેસ્ટ બંગાળનો છે અને બાંગ્લાદેશે પણ એને ઘણો સારો પરિચય અને બાંગ્લાદેશ પણ જાય છે, એની પાસેથી એના કબજામાંથી બે સગીર વયની બાળાઓને પેલા મેળવવામાં આવેલી છે અને સાથે એની માતા પણ હતી. આ જે સાગર માંડલ છે અને એનો સાથી છે મોહમ્મદ કરીમ ઉર્ફે અબ્દુલ કરીમ મંડલ, આ બંને જે છે એ બાંગ્લાદેશમાંથી આ યુવતીઓને ahmedabad ખાતે સારી નોકરી આપવામાં આવશે, મોલ ખાતે નોકરી આપવામાં આવશે એ પ્રકારના પ્રલોભન આપી અને અહીંયા લાવવામાં આવેલા અને અહીંયા લાવ્યા પછી આ બંને વ્યક્તિ દ્વારા પણ બંને સગીર બાળાઓનું શારીરિક શોષણ થયેલું છે અને બંનેને દેહ વેપારના ધંધામાં એમણે ધકેલી છે અને એ પ્રકારનો આ વેપાર કરાવતા હોવાના પૂરતા પુરાવા સાથે આ ત્રણ એટલે એની માતા અને બે સગીર બાળાઓને અત્યારે મુક્ત કરવામાં આવેલી છે અને બંને આરોપી પૈકી સાગર મંડલની આ ગુનાના કામે અટક કરવામાં આવેલી છે અને એના વધુ રિમાન્ડ બાદ આ બાબતે વધુ તપાસમાં માહિતી બહાર આવવામાં આવશે.
સર, આ સાગર મંડલ આ સગીરાઓને ક્યારે લાવ્યો હતો અને આખું કેવી રીતના સગીરાને ક્યાં રાખી હતી, શું કર્યું હતું તેની સાથે?
આ બંને જે સગીરાઓ છે એમને વસ્ત્રાલ વિસ્તારમાં રાખવામાં આવેલા હતા ગંગા અપાર્ટમેન્ટમાં અને એ આજથી લગભગ ચારેક મહિના અગાઉ લાવેલો હતો અને મેં જે કીધું એ પ્રમાણે એમનું પણ શારીરિક શોષણ થયેલું છે આરોપી દ્વારા અને આરોપીએ આ બંને સગીર બાળાઓને દેહ વેપારના ધંધામાં ધકેલેલી છે.
સર, દેહ વેપારના ધંધા માટે અલગ અલગ જગ્યાએ મોકલતા હતા, અહીંથી બહાર કે ત્યાં જ?
ahmedabadમાં એ લોકો એમનું જે કાર્યક્ષેત્ર છે એ ahmedabadનું છે અને ahmedabadમાં એ લોકો જે રિંગ રોડ ફરતે જે હોટલ્સ આવેલી છે ત્યાં હોટલ્સમાં એ લોકો અલગ અલગ જગ્યાએ મોકલતા હતા.
સર, સાગર સિવાય બીજા અન્ય કોણ આરોપીની સંડોવણી આવી છે અને આખા નેટવર્કમાં બીજા કોઈના નામ સામે આવ્યા છે?
હાલ એક આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે, સાગર મંડલ, અને અબ્દુલ કરીમને ધરપકડ કરવામાં આવનાર છે. આમાં સંડોવાયેલા અન્ય કેટલાક બીજા વ્યક્તિઓની પણ ધરપકડ કરવામાં આવનાર છે અને હાલ જે પ્રાથમિક તપાસ જે અને જાણકારી જે મળી છે ગુનો નોંધાયા પછીની અને જે સગીર બાળાઓની જે એમની માતાને પૂછપરછ દરમિયાન જે જાણવા મળ્યું છે એ ઉપરાંત કદાચ શક્યતા છે કે હજુ વધુ આ પ્રકારના ભોગ બનનાર મળી આવનાર છે.
સાહેબ, એ લોકોને કોઈ પૈસા કે એવું કંઈ આપવામાં આવતું હતું પહેલા લાવ્યા ત્યારે કોઈ નાણાકીય અને ત્યારબાદ આ કામમાં એમને.
આ સગીર બાળાઓને જ્યારે લાવવામાં આવી ત્યાંથી, ત્યારે એમને એવી લાલચ આપવામાં આવી હતી કે એમને ત્યાં પ્રમાણમાં સારી નોકરી મળશે અને એ એમના પરિવારને મદદરૂપ થઈ શકશે. પણ અહીંયા આવ્યા પછીની આખી પરિસ્થિતિ અલગ હતી. શરૂઆતમાં આ જે બંને આરોપી જે છે, સાગર મિલન માંડલ અને અબ્દુલ કરીમ દ્વારા બંનેનું શારીરિક શોષણ કરવામાં આવ્યું. એમની ઈચ્છા વિરુદ્ધ એમની સાથે જે પણ થયું, ત્યારબાદ એમને દેહ વિક્રયના ધંધામાં એમને ધકેલવામાં આવ્યા.
બંને સગીરાની ઉંમર કેટલી છે?
પણ સાહેબ, આ આખા 4 મહિનાના સમયમાં આ મહિલાની માતાએ કોઈ દિવસ એનો વિરોધ ન કર્યો અથવા તો તેને લઈને અગાઉ કોઈ રજૂઆત, કોઈ ફરિયાદ, કશું કર્યું ખરા તેની માતાએ?
આ ત્રણેય જે છે ભોગ બનનાર, એ ત્રણેય બાંગ્લાદેશી ના મતલબ નાગરિક છે અને અહીંયા એ લોકોની પાસે આ રજૂઆત કરવા માટેના અથવા તો આ જે બંનેના એટલા પ્રભાવમાં અને ડરમાં હોવાના કારણે એ લોકોએ કોઈ જગ્યાએ રજૂઆત અગાઉ કરેલી નથી.
સાહેબ, બંને સગીરાની ઉંમર કેટલી છે?
સગીર બાળાઓની ઉંમર અંદાજે 15થી 16 વર્ષની છે.
સર, કેવી રીતે લોકો બાંગ્લાદેશથી અહીંયા આવ્યા હતા ahmedabad?
હા, બોલો, હા, બોલો.
સરહદ પાર કરીને,
ઇલીગલ રીતે? ઇલીગલ રીતે.
હા, ઇલીગલ રીતે જ આવે.
સાહેબ, આજે સાગર પકડાયો છે, કેટલા વર્ષથી ahmedabadમાં રહે છે?
સાગરનું ahmedabadમાં રોકાણ અનિયમિત છે, પણ એ છેલ્લા ત્રણેક વર્ષથી અહીંયા રહે છે.
સર, આ બે સગીરા
તો સર, અહીંયા આવીને પછી કોઈ આધાર પુરાવાઓ એમને બનાવેલા હોય, આ તેવું કંઈ તપાસ?
એ હાલ તપાસની કાર્યવાહી હાથ ધરાયેલી છે કે એમણે કોઈ અન્ય ભારતના નાગરિક ન હોવા છતાં અન્ય કોઈ દસ્તાવેજો બનાવેલા છે કે કેમ.
સર, આ બે સગીરા સિવાય અન્ય કોઈ સગીરા કે બાળાઓ આવી રીતના લાવ્યા હોય એવું કે તપાસમાં સામે આવ્યું?
હાલ જે તપાસ ચાલી રહી છે એ દિશામાં જ ચાલી રહેલી છે કે આ પ્રકારની સગીર વયની બાળાઓ અન્ય કેટલી લાવવામાં આવેલી છે અને એ ક્યાં ક્યાં.
આ હતા ahmedabad ક્રાઇમ બ્રાન્ચના એસીપી Bharat Patel. તેમના દ્વારા જે માહિતી આપી છે તેમાં પશ્ચિમ બંગાળના આરોપી સાગર મિલન મંડલ દ્વારા ગેરકાયદેસર રીતે આ બાંગ્લાદેશની યુવતીઓને ભારત પ્રવેશ કરાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ ahmedabadના વસ્ત્રાલ ગંગા એપાર્ટમેન્ટમાં તેમને રાખવામાં આવી હતી. આટલું જ નહીં, સાગર મિલન મંડલ અને આરોપી મોહમ્મદ કરીમ છે તેમના દ્વારા અવારનવાર આ યુવતીઓ સાથે શારીરિક સંબંધો પણ બાંધવામાં આવતા હતા અને આ મામલે અલગ અલગ કલમો હેઠળ પોલીસે ગુનો નોંધીને હાલ સાગર મિલન મંડલની ધરપકડ કરી છે, જ્યારે મોહમ્મદ કરીમને ધરપકડ માટે ટીમો કામે લાગી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું જ. આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.